ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આગામી ત્રેવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી બોર્ડની પૂરક પરીક્ષા લેવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા પરીક્ષા માટેની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આગામી ત્રેવીસ જૂનથી લઈ ત્રણ જુલાઈ સુધી બોર્ડની પૂરક પરીક્ષા લેવામાં આવશે. અમદાવાદમાં એકાવન જેટલા બિલ્ડિંગમાં પરીક્ષાનું સ્થળ ફાળવવામાં આવ્યું છે. અઢાર હજાર જેટલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે. ત્યાં ધોરણ દસના દસ હજાર ચારસો ને પિસ્તાલીસ અને ધોરણ બારના સાત હજાર સાતસો ને સત્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર છસો ને નેવ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવી રહેલી આ પરીક્ષામાં ધોરણ દસ અને ખાસ કરી ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ બધા વિષયની પૂરક પરીક્ષા આપી શકશે. ઉલ્લેખનીય છે કે બોર્ડ પરીક્ષાઓમાં એવા પણ વિદ્યાર્થીઓ છે જેઓ એક, બે કે તેથી વધુ વિષયોમાં નાપાસ થયા છે. નાપાસ વિદ્યાર્થીઓ માટે વર્ષ ન બગડે અને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષાઓનો પણ વિકલ્પ ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા રાખવામાં આવ્યો છે.
આગામી પૂરક પરીક્ષા ત્રેવીસ તારીખથી ત્રણ જુલાઈ સુધી ચાલવાની છે. આ પૂરક પરીક્ષામાં અમદાવાદની અંદર એકાવન બિલ્ડિંગની અંદર પરીક્ષા લેવામાં આવનાર છે. તમામ બિલ્ડિંગની અંદર જે કેન્દ્ર સંચાલકો હોય, સ્ટાફની નિમણૂક હોય એ પૂર્ણ કરવામાં આવેલી છે. માન્ય કલેક્ટર સાહેબશ્રીના માર્ગદર્શન છે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક બોલાવી તમામને માર્ગદર્શિત પણ કરવા બાબતે જણાવવામાં આવેલું છે. આ સાથે સાથે એસટી પોલીસ વિભાગ જે છે અને સાથે સાથે વીજ પુરવઠો જળવાઈ રહે તેના માટે પણ આ જે આયોજન છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલું છે. અને આરોગ્ય વિભાગને પણ વિદ્યાર્થીઓની ખાસ કરીને આરોગ્ય વિષયક કોઈ તકલીફ ન પડે તે માટે એલર્ટ મોડમાં રહેવા માટે પણ એમને પણ પત્ર કરી જણાવવામાં આવેલું છે.
અમદાવાદ જિલ્લાના લગભગ અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની વાત કરીએ તો સાડા આઠ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે કે જેઓ આ પૂરક પરીક્ષામાં બેસશે, જેમાં ધોરણ દસ, ધોરણ બાર અને ધોરણ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ તમામનો આમાં સમાવેશ થાય છે. બે પ્રકારના વિદ્યાર્થીઓ હશે કે જેનું પરિણામ ફેલ હતા તે પણ હશે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ બોર્ડે જે આ વર્ષથી ખાસ એક નવું પગલું લીધું છે કે જો વિદ્યાર્થી તેનું પરિણામ સુધારવા માંગતો હોય તો પણ આમાં બેસશે, તો આ પ્રકારના વિદ્યાર્થીઓ પણ હશે.
શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષા બાદ લેવામાં આવતી પૂરક પરીક્ષાની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આગામી ત્રેવીસમી જૂનથી ત્રણ જુલાઈ સુધી બોર્ડની પૂરક પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષા માટે અમદાવાદમાં એકાવન બિલ્ડિંગોમાં સ્થળ ફાળવવામાં આવ્યું છે, જેમાં ધોરણ દસના દસ હજાર ચારસો પિસ્તાલીસ અને ધોરણ બારના સાત હજાર સાતસો ને સત્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ ઉપરાંત વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર છસો ને નેવ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે અમદાવાદ ગ્રામ્યમાં આઠ હજાર પાંચસો વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.